કે પીડા લખી, પીડા લખી, પીડા લખીને મોકલ્યા. પીડા લખી, પીડા લખી, પીડા લખીને મોકલ્યા છે, બુંદ જીવન આંસુના દરિયા લખીને મોકલ્યા છે. બુંદ જીવન આંસુના દરિયા લખીને મોકલ્યા. અને જે આંગણાને સ્મિત સાથે ફૂલ આપ્યો આપણે, જે આંગણાને સ્મિત સાથે ફૂલ આપ્યો આપણે, મોકા મળ્યા તો એમણે પણ ઘા લખીને મોકલ્યા. મોકા મળ્યા તો એમણે પણ ઘા લખીને મોકલ્યા. અને કેવી ગજબની રીતથી બંને પલ્લા સરખા કર્યા, કેવી ગજબની રીતથી બંને પલ્લા સરખા કર્યા. ઝાકળ લખ્યું એના ઉપર તડકા લખીને મોકલ્યા. ઝાકળ લખ્યું એના ઉપર તડકા લખીને મોકલ્યા. અને જો હોત પગમાં તો અમે ઘૂંટણ ઘસી ચાલ્યા જતે. જો હોત પગમાં તો અમે ઘૂંટણ ઘસી ચાલ્યા જતે. પણ હાય કિસ્મત કાળજે કાંટા લખીને મોકલ્યા. પણ હાય કિસ્મત કાળજે કાંટા લખીને મોકલ્યા. વસમાં હતા પણ તોય એ તો દર્દનું જીવન બન્યા. વસમાં હતા પણ તોય એ તો દર્દનું જીવન બન્યા. ઉપચારમાં તે પત્ર જે તાજા લખીને મોકલ્યા. ઉપચારમાં તે પત્ર જે તાજા લખીને મોકલ્યા. પીડા લખી, પીડા લખી, પીડા લખીને મોકલ્યા છે. બુંદ જીવન આંસુના દરિયા લખીને મોકલ્યા.